લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસની જાહેરાત થતાં પાટણ જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર શ્રી અરવિંદ વિજયના અધ્યક્ષસ્થાને આજરોજ જિલ્લા સેવા સદન ખાતે પાટણ જિલ્લાના રાજકીય પક્ષો સાથેની ચૂંટણી આચાર સંહિતા સંબંધિત સૂચનાઓ અંગેની બેઠક મળી હતી. બેઠકમાં રાજકીય પક્ષો અને ઉમેદવારોએ આદર્શ આચાર સંહિતા દરમિયાન કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું તે બાબતે ચર્ચા કરવામાં આવી હતી. આજની બેઠકમાં ચૂંટણી સમયે છાપવામાં આવતા ચોપાનિયા, પોસ્ટર્સ, ભીંતચિત્રો છાપવા બાબતે નિયમોમાં રહીને કામગીરી કરવા બાબતે પત્રિકાઓ, પોસ્ટરો વગેરે છાપવા ઉપરના નિયંત્રણો, વાહનોના ઉપયોગ બાબત, પ્રચાર પ્રસાર બાબત વિશે વિસ્તૃતમાં ચર્ચા કરવામાં આવી હતી. જેમ કે ચૂંટણી દરમિયાન રાજકીય પક્ષો અને ઉમેદવારો સંબંધમ જે જાહેરાતો આપે છે તે ચોપાનિયા અને ભીંતચિત્રોના છાપકામની વિગતો સંબંધિત જિલ્લા મેજિસ્ટ્રેટને છાપકામ કર્યાના ત્રણ દિવસની અંદર નમૂના ક અને નમૂના ખ ના ડેક્લેરેશન સાથે રજૂ કરવાની રહેશે. તેમજ આ ખર્ચ પર પણ ઉમેદવારના ચૂંટણી ખર્ચમાં ગણવાનું રહેશે. પ્રચારના ઉપયોગમાં લેવામાં આવતા લાઉડસ્પીકરના ઉપયોગની નિયમોનુસાર મંજૂરી લેવાની રહેશે. લાઉડસ્પીકરનો ઉપયોગ રાત્રિના દસથી સવારના છ વાગ્યા વચ્ચે થઈ શકશે નહીં. સભા સરઘસની મંજૂરી લેવાની રહેશે. મંજૂરી માટે સિંગલ વિન્ડો સિસ્ટમ્સનો ઉપયોગ કરવાનો રહેશે. વાહનના ઉપયોગ માટેની પણ અન્ય સૂચનાઓની આજની બેઠકમાં ચર્ચા કરવામાં આવી હતી.